પ્રશ્ન 1. સૌથી ટૂંકું જીવન કયા જીવનું છે? અ માખી, બી મચ્છર, સી કીડી, ડી સાપ. સાચો જવાબ છે બી મચ્છર. પ્રશ્ન 2. હાથીના કેટલા દાંત હોય છે? અ 2 દાંત, બી 6 દાંત, સી 18 દાંત, ડી 26 દાંત. સાચો જવાબ છે ડી 26 દાંત. પ્રશ્ન 3. ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? અ ઇંગ્લેન્ડ, બી ભારત, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે અ ઇંગ્લેન્ડ. પ્રશ્ન 4. રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો હોય છે? અ એક રંગ, બી પાંચ રંગો, સી ત્રણ રંગો, ડી સાત રંગો. સાચો જવાબ છે સી ત્રણ રંગો. પ્રશ્ન 5. મગફળી ખાવાથી શું ઝડપથી વધે છે? અ યાદશક્તિ, બી તાકાત, સી દૃષ્ટિ, ડી મગજ. સાચો જવાબ છે અ યાદશક્તિ. પ્રશ્ન 6. ઘઉંનો દેશ કયો કહેવાય છે? અ જાપાનને, બી ચીનને, સી ભારતને, ડી દુબઈને. સાચો જવાબ છે બી ચીનને. પ્રશ્ન 7. લીમડાના દાંતણ કરવાથી કયો રોગ મટે છે? અ કેન્સર, બી તાવ, સી શુગર, ડી શરદી. સાચો જવાબ છે સી શુગર. પ્રશ્ન 8. આંખોની કાજલ હોવી એ રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું હશે? અ પીડા થવા દો નહીં, બી ગર્વ કરવા માટે, સી દીવો પ્રગટાવવો, ડી ખૂબ પ્રિય છે.
સાચો જવાબ છે ડી ખૂબ પ્રિય છે. પ્રશ્ન 9. કયું વૃક્ષ કાપવામાં આવે ત્યારે લોહી નીકળે છે? અ લીમડો, બી બનાના, ડી પીપલ, ડી બ્લડવુડ વૃક્ષ. સાચો જવાબ છે ડી બ્લડવુડ વૃક્ષ. પ્રશ્ન 10. કઈ નદી પવિત્ર નદી તરીકે ઓળખાય છે? અ ગંગા, બી યમુના, સી કાવેરી, ડી ગોદાવરી. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે.